રવિવારે જ રજા કેમ મળે છે? ક્યાં દેશથી શરૂ થઈ હતી આ પરંપરા? ભારતમાં નવ્વાણું ટકા માણસો ને ખબર જ નથી. રવિવાર આપણા સૌનો ફેવરિટ દિવસ હોય છે, કારણ કે આખા અઠવાડિયામાં કામ કર્યા બાદ થાક ખાવા અને આરામ કરવા માટે આપણે સૌ રવિવારની રજાની રાહ જોતા હોઈએ છીએ. રવિવારે પરિવાર સાથે ફરવા જવા માટે પ્લાન કરતા હોઈએ છીએ. લોકો રવિવારને ફન ડે તરીકે જ ઓળખે છે. ઘણા લોકો રવિવારનો ઉપયોગ થાક ઉતારવા કરે છે અને આખો દિવસ આરામ કરે છે અને કેટલાક લોકો પોતાના બાકી કામ પૂરા કરે છે. તમે ક્યારેક વિચાર્યું છે કે અઠવાડિયામાં સાત દિવસ હોય છે તો પણ કેમ રવિવારે જ મળે છે રજા? ક્યાંથી શરૂ થઈ આ પરંપરા? ચાલો જાણીએ. આંતરરાષ્ટ્રીય માનકરણ સંસ્થા આઈસો મુજબ રવિવારને અઠવાડિયાનો છેલ્લો દિવસ માનવામાં આવે છે અને રવિવારે જ સામાન્ય રજા હોય છે. તેના જ કારણે શાળા કોલેજોમાં રવિવારે રજા આપવામાં આવે છે. તેનો ઇતિહાસ ઘણો જૂનો છે. તેને ઓગણીસો છ્યાસીમાં માન્યતા આપવામાં આવી હતી. રવિવારની રજા પાછળનું કારણ હજુ સુધી સ્પષ્ટ નથી થયું, પણ એક રિપોર્ટ અનુસાર રોમન કૈથલિક અને પ્રોટેસ્ટન્ટ ઈસાઈ રવિવારને ભગવાનનો દિવસ માને છે. યુરોપ સહિતના દેશોમાં રવિવારે લોકો ચર્ચ જતા હોય છે. ઈસાઈ ધર્મમાં માનવામાં આવે છે કે ભગવાને આ દુનિયા છ દિવસમાં બનાવી અને રવિવારે આરામ કર્યો. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં ભારતીયો સાત દિવસ કામ કરતા હતા અને તેમને એક દિવસના આરામની જરૂર હતી. આ પછી અઢારસો સત્તાવનમાં કામદારોના નેતા મેઘાજી લોખંડેએ ભારતીયો માટે રજાને લઈને અવાજ ઉઠાવ્યો. તેમણે રજા માટે અંગ્રેજો સાથે યુદ્ધ કર્યું. મેઘાજી લોખંડેનું કહેવું હતું કે આરામ કરવા માટે અને પરિવાર સમાજ માટે એક દિવસ તો દરેક નાગરિકોને મળવો જોઈએ. બ્રિટિશ શાસન દરમિયાન અંગ્રેજો રવિવારે રજા લઈને ચર્ચ જતા. બસ આ જ રીતે ભારતમાં રવિવારે રજા લેવાનું લોકપ્રિય થયું. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માંગ મોગલ.